શીતળા રોગ સ્મોલપોક્સ એક વાયરસથી થતો ચેપી રોગ હતો. એનું કારણ વરિયોલા વાયરસ હતું અને તે માટે રસી વિકસાવાઈ, જેનાથી આખરે રોગ નાબૂદ થયો. એટલે વૈજ્ઞાનિક દૃષ્ટિએ શીતળા માતા કઈ દેવી નહોતી, પણ લોકોએ રોગને દેવતાનું સ્વરૂપ આપ્યું હતું. તે ભય અને અજ્ઞાનતાથી ઊભેલી માન્યતા હતી. લોકાસ્થા અને માન્યતાઓ અનુસાર ગ્રામ્ય વિસ્તારોમાં લોકો માનતા કે શીતળા માતા દેવી છે, જે કોપ કરે ત્યારે શરીર પર ફોડા થાય. લોકો પૂજા કરતા કે દીવો કરાતો, પ્રસાદ ચઢાવાતો, ઝાડ ઉપર ડોળા બાંધતા. તે ભય અને શ્રદ્ધાનું રૂપ હતું. આજે ઘણા વિસ્તારોમાં શીતળા માતાજી ના મંદિરો છે લોક આસ્થા માટે. સચોટ રીતે કહીએ તો શીતળા સ્મોલપોક્સ એ એક રોગ હતો, જે દેવી નથી, પણ શીતળા માતા એ લોકોની શ્રદ્ધા અને લોકપરંપરાનું સ્વરૂપ છે. વૈજ્ઞાનિક રીતે ભલે આપને સમજ પડી કે એ રોગ હતો, પણ લોકોની ભાવનામાં દેવીરૂપે ઉપાસના કરવી એ પૂરી રીતે વ્યક્તિગત શ્રદ્ધા પર આધાર રાખે છે. શીતળા રોગને માતાજી બનાવી દેવો એ માનવીના ભયમાંથી ઊભેલી શ્રદ્ધા હતી. જ્યારે સમજ ન હોય ત્યારે માનવ મન ભયને દેવતામાં રૂપાંતરિત કરે છે, જેથી આશ્રય અને આશા મળે. આજના વિજ્ઞાનના યુગમાં આપણે સમજીએ છીએ કે રોગોનો ઉપચાર દવા અને રસીથી થાય છે. શ્રદ્ધા વ્યક્તિગત છે, પણ આરોગ્ય માટે જ્ઞાન જરૂર છે.